ગયા તો શબ્દ
ભટકી ગયા તો
છેડો આનો હાથમાં આવશે નહીં, એક બ્રહ્મ વિના બીજું બોલશો નહીં.
છેડો આનો હાથમાં આવશે નહીં, એક બ્રહ્મ વિના બીજું બોલશો નહીં.
બોલશો નહીં રે બીજું બોલશો નહીં, એક બ્રહ્મ વિના બીજું બોલશો નહીં.
અરે બોલશો નહીં, તમે બોલશો નહીં, એક બ્રહ્મ વિના બીજું બોલશો નહીં.
બોલશો નહીં, બોલશો નહીં, એક બ્રહ્મ વગર બીજું બોલશો નહીં. શું છે આ બ્રહ્મ? બ્રહ્મ કોને કહેવાય? બ્રહ્મનું સાચું સ્વરૂપ શું છે? તમને મળેલા શરીરથી આ બ્રહ્મ ક્રિયા કરવાથી નક્કી થાય કે ના થાય? જો આકાશને પેલી બાજુ જવાનો કોઈએ ઝંડો બનાવ્યો હોય ને, તો શરીરથી બ્રહ્મને નક્કી કરી શકાય. આ શરીર તમારું સીમાવાળું છે, ટૂંકું છે. તમારું ચિત્ત જેનું ચિંતન ના કરી શકે, તમારી બુદ્ધિ જેને નક્કી ના કરી શકે, તમારું મન સંકલ્પ વિકલ્પ વિચાર કરી અને જેનો વિચાર ના કરી શકે, અહંકાર કોઈ પણ ક્રિયા કરતા ભાવના લાવી વિધિ વિધાન કરી, વિધિ નિષેધ કરી અને આ પરમપદને ના મેળવી શકે. પાંચ જ્ઞાન ઇન્દ્રિય ટૂંકી, પાંચ કર્મ ઇન્દ્રિય ટૂંકી, પંચકોશ ટૂંકા, પંચ પ્રાણ ટૂંકા, પચીસ પ્રકૃતિ ટૂંકી, પુરુષ અને પ્રકૃતિ બંને ટૂંકા. કઈ રીતે ઓળખશો આ અમર પદને?
અરે
છે કોઈ યુક્તિ? કોઈ યુક્તિ છે? બની બનાવેલી વાતો બહુ દાડા કરીને પોતાને છેતર્યા છે. જે જાગેલા હતા એની વાણી તમે ગોખી અને મંડાઈ ગયા. પેલો તો અનુભવના ઘરમાં બોલ્યો છે, તમને એ ભૂમિકા પ્રાપ્ત થઈ છે કે નહીં? બોલી સે પહેચાનિએ ચોર શાહુ કા ઘાટ, અંતસ્કરણ કી ધરણી નિકલેગી મુખ કે વાટ. સિંહ કોઈ દાડો બકરા વાણીમાં ગર્જના ના કરે.
અરે અરે
સિંહ ગર્જના કરે, શિયાળિયા હડફેટમાં મરી જાય. સતની ખૂંખારો એવો છે, બોલે એટલે ખબર પડે કે આ કયા ભૂમિકાથી, કયા ઘરમાંથી બોલે છે. ગોખેલું પાણી, ગોખેલી વાત બધી ઓજના પાણી જેવી છે. જેના તરહાડા ફૂટી ગયા હોય ને, બસો વીઘાનું વાવેતર ભર ઉનાળે કર્યું હોય તો પાણી નેઠ નહીં, ઓછું ના થાય એનું કામ છે.
અરે
ક્યાં સુધી આ વાતો બધી ઉલેચવાનો ધંધો કરશો? ઠરી જાઓ, ઠરી જાઓ, જાગો, પોતાના નિજ સ્વરૂપમાં જાગો, નકર તમને જમ લેવા આવી જ ગયો છે, સમજી લેજો.
અરે
અહીં જ ઊભો છે. આ તો મેં રોકી રાખ્યો છે કે હમણાં ના આવતો ભાઈ, આ ભજન પતવા દે છે. તમને નહીં ખબર પડે હું આ વાત કરું, મારી અગમ નિગમ વાત છે.
હા.
સમજો તો સમજાય, નકર મેળ પડે.
નહીં.
હા, આ વાતની અંદર તમારે એટલું જ વિચારવાનું છે કે સત્યને જાણવું છે કે અસત્યને ફેદા ફેદ કરે રાખવું છે? નક્કી કરો.
સત્યને જાણવું છે.
હે, તો સત્ય કોણ છે? સત્ય ક્યાં છે? સત્ય કોને કહેવાય? સત્ય સતયુગમાં હતું તો અત્યારે કળિયુગમાં સત્ય અસત્ય થઈ જાય?
ના થાય.
સત્ય બગડી જાય?
ના બગડે.
અલ્યા હોનાન કાટ લાગે?
ના.
હોનાન કાટ લાગે? જો હોનાન કાટ લાગે તો આનો હવા લાખ રૂપિયા દસ ગ્રામ નો ભાવ ના રે.
ના લ.
હારું હોનાન ઉધેવ લાગે?
ના.
આ ઝાડનો ઉધેવ લાગે એમ હોનાનું ઉધેવ ખાઈ જાય?
ના ખાય.
હારું અગ્નિમાં હોનું બરે ખરું?
ના.
તો હોના જેવું સત્ય છે મારા વાલા, જેનો વાળ વોકો કાળ ના કરી શકે. સતયુગમાં જે સત્ય હતું, દ્વાપર યુગમાં જે સત્ય હતું, ત્રેતા યુગમાં જે સત્ય હતું, એ જ સત્ય અત્યારે હાલ મોજૂદ છે.
અરે.
અને એ સત્ય બહુ જ આગળ વધીને કહું તો તમે છો. તમારું સ્વરૂપ સત્ય છે. ક્યાં સુધી ભોળા નમાય નમાય કરશો? તમે નોના, તમારથી બીજો કોક મોટો છેતરો છો તમારી જાતને. તમને તમે પોતાને છેતરો છો. તું જાણે તુજ પર કોઈ હસે, અમે કહીએ છીએ આવું ના મોને લ્યા, તારો જન્મારો ધોખામાં જશે.
અરે.
તું પેલા તને નક્કી તો કર કે તું કોણ છો. ચાર વેદની અંદર અદ્વિતીય વાદ બતાવ્યો છે. અદ્વિતીય એક જ બ્રહ્મ છે. એ બ્રહ્મ ક્યાં છે? એનું સ્વરૂપ શું છે? કઈ રીતે ઓળખાય? લોકોએ તમને જીવ કીધા અને તમે એવા બર્યા કે તમે મોનીએ લીધા. તમે જીવ છો? ભાઈ મારું બહુ જ ગરમ લાગે છે, પૂછી લેવું હારું. માર ગાડી છે ને ડબલ એક્સપ્રેસ થઈ જાય છે.
હા, બરોબર છે.
તમને એમ કોણ છેલ્લું આલ્યું તો ખીજાઈને બોલો છે. એવું નથી. વાતનો વિચાર કરજો. બહુ સત્સંગ વાપર્યા. બીજું, અહીંના ઓધરાને કાશીમાં લઈ જઈએ તો દેખતો થઈ જાય?
ના દેખ.
બોલો, અહીંનો ઓધરો હોય એને કાશીમાં લઈ જઈએ એટલે એ ભારતો થઈ જાય?
ના પાડે.
તો અહીંના ઓધરાને ક્યાંય ના દેખાય, આ વાત નક્કી ને?
નક્કી.
અને જેને અહીં દેખાય એને બધે દેખાય કે ના દેખાય?
દેખાય દેખાય.
તો આ સત્સંગમાં નક્કી કરો તો પરાપારની વાત બેહ બેહ ને જતા રહેલાની વાતોમાં સમય નહીં બગાડવાનો.
બેહદ.
હાજર માલની વાત કરો. હાજર તમે કોણ છો આટલું નક્કી કરો એટલે તમારો શેડો આવે.
હાજર માલને મેળવો રે, સોદો કરી લો ને હાલ જો.
આજે માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો.
ભટકા તો ભવને
તાલી પાડો ભાઈ તાલી.
રે, તક આવેલી વહી જાય જો.
ભટક્યા તો ભવને બગાડશો રે, તક આવેલી વહી જાય જો.
તમે તમોને ખોળજો રે, કોણ તમારી છે જાત જો.
તમે તમોને ખોળજો રે, કોણ તમારી છે જાત જો.
આકાશ તો જેમનું તેમ છે રે, કલો ફરતો દેખાય જો.
આકાશ તો જેમનું તેમ છે રે, કલો ફરતો દેખાય જો. અરે એ બે હાથ વાળા તાલી પાડજો રે, તમને લખવો ના થાય જો. અરે એ હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો.
હાજર માલને મેળવો રે, સોદો કરી લ્યો ને હાલ જો.
આ તો હિરલો છે મોગા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
આ તો હીરલો છે મોગા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જન્મ ના થાય જો.
અવિચળ પદને તમે ઓળખો રે, ફેર જલમ ના થાય જો.
આ તો હિરલો છે મોંઘા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
આ તો હીરલો છે મોગા મૂલનો રે, જોજો કચરામાં ના જાય જો.
અરે તાલી પાડો ભાઈ તાલી. અરે એ વાગે વાગે ભાઈ વાગે.
જય હો, જય હો.